શાંતિથી વિડીયો જો, ખોટી કોમેન્ટ કરવી નહીં.
અમે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. સનીભાઈને એમના ઘરથી લઈ લીધા અને બાઇક ચલાવવા આપી દીધું છે એમને. હું તો જોકે ચલાવતો જ નથી. હવે સામે અમને મળી ગયા છે મિતુભાઈ.
તો દુકાન ઉપર આવીને શનિભાઈ લાગી ગયા હતા એમના કામે, કેમ કે સાંજે બધું અસ્તવ્યસ્ત પડ્યું હોય એટલે સવારમાં આવીને સૌથી પહેલાં એને હગે વગે કરવાનું હોય છે. તો શનિભાઈ કરતા હતા એ, અને એક સાફ સફાઈને એવું બધું કરીને પછી શનિભાઈ કરવા લાગ્યા હતા દીવાબત્તી.
આવી ગયા છે પાછો બીજો એક બ્લોગ લઈને.
અત્યારે થઈ રહ્યો છે જૂનો બ્લોગ અપલોડ થઈ ગયો છે, એને અમે શેર કરી રહ્યા છીએ. પ્રિયાંશભાઈ પણ આવી ગયા છે, એમને કંઈક કરી રહ્યા છે અત્યારે. આ જગ્યાએ અમે આ સ્ટીકર લગાવ્યું અને એમાં વધ્યું હતું આ લખેલું, એ પ્રિયાંશભાઈ અત્યારે પાડી રહ્યા છે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
તો દોસ્તો, અત્યાર સુધી અમે બેઠા હતા હું ને શનિભાઈ દુકાન ઉપર. તો મારે કામ આવ્યું કે પપ્પાને મેકવા જવાનું હતું સ્કૂલે, તો હું જાઉં છું ત્યાં અને શનિભાઈ એકલા બેઠા છે, તો એ દુકાનનું હેન્ડલિંગ એ કરશે. તો હું હાલ થઈ ગયો છું હવે દુકાન બાજુ. હું આવ્યો છું આજે મારી ગાડી લઈને, એટલે પપ્પાને મેકીને પછી પાછો આવું છું. ત્યાં સુધી જોયું જાય શું થાય. આવીને જોયું તો પાર્કિંગમાં આપણે ગાડી મેકી હતી ને સામે કોઈ ગાડી મેકીને વયું ગયું છે, તો એને જવું પડશે હવે પાછું ગોતવા.
પ્રિયાંશભાઈ આવી ગયા છે અને અત્યારે બહુ ધમધોકાર કામકાજ ચાલે છે. આપણો પહેલો બ્લોગનો રિસ્પોન્સ પણ સારો મળે છે. 10 જ મિનિટમાં 113 વ્યૂ આવી ગયા છે. પ્રિયાંશભાઈ પણ છે, નીરવભાઈ પણ છે.
આજનું મારું આઉટફિટ જોઈ લો, કેવો કેવો લાગુ કોમેન્ટમાં કરજો.
કેવો લાગે છે?
ના આમ લાગતો જ કાલથી આપણો લાગે.
મારું કહી દીજો, હાલો મારું કહી દીજો.
સારું જેવું લાગે.
હા.
સારું મારું લાગે. સારું મિત્રો,
અત્યારની વેધર પ્રમાણે આવું કંઈક કરવું પડે. કેમનું લાગે જરા જાણે.
એમાં પણ આજે પ્રિયાંશભાઈ આફ્ટર લોંગ ટાઈમ વાળી ગાડી કાઢી છે, એટલે ચાવી લગાવીને ફરે છે.
ગાડી લઈને આવ્યો આજ તો સર્વિસ કરાવીને એનું લેવલ એને કાઢ્યું. સર્વિસ કાઢતા રેડી કરાવી નાખ્યો, મેં તમને કીધું.
અને કાના મારા ભાઈ, તું બહુ યાદમાં યાદ આવે તારી.
કાના એક ભાઈબંધ હતો, ભાઈબંધને માજી દીકરો, એને ઓલું લંગર લઈને આમ રમતો હતો. કોઈ કઈ કાર આપણા લંગરીને ફેંક્યું, એ ફેંક્યું એમાં આપણો કાચ તૂટી ગયો. કાચ તૂટી ગયો ને કાચનો ખર્ચો થયો 9,500 રૂપિયા. એ ભાઈ હજી 4,000 જ આપ્યા. એટલે આપણને થાય કે એમની પાસે માંગો કે ના માંગો, પણ જોઈએ થોડા વિડીયોમાં એમના આડકતરી રીતે કહી દઈશું, થોડા ઘણા છૂટા આપો.
આમાં આપણે ચાલી રહ્યું છે વોચ ટાઈમ કેટલું થયું, 113 જણ, 124 જણાએ જોઈ લીધો છે વિડીયો.
અમુક લોકોનું એવું કહેવું છે કે હું થોડુંક આડું અવળું બોલું છું, તો મારી ભાષા જ એવી છે, એટલે થોડું ઘણું ચલાવી લેજો.
અમે વ્લોગ એ માટે બનાવી છીએ,
અમારા પેટમાં પાપ નથી, થોડું ઘણું બોલી ગયા હોય તો ચલાવી લેજો.
ના, એ બોલવાનું જ છે.
બોલવું છે, આ તો બોલવાનું છે.
ધોળા દીએ બોલાય બોલાય.
અમારા વ્લોગ.
તો થોડું ધ્યાન રાખશું, અમે કિડ્સ માટે અપલોડ કરવી છે, બધા મિત્રો જોઈ શકે બ્લોગ.
અમને ખબર છે કે આ ફેમિલી વાળા જોઈશે, હગા વાળા જોઈશે, પણ જો બધાને ખબર છે અમે કેવા છીએ, એટલે આવું તો રહેશે. જેના પોળાવીને વિડીયો જોવાના તમારે એક બે વ્યૂથી અમને હા કઈ ફેર નહીં પડે. અમારું હાલવું હોય તો હાલત ના હાલે, પણ અમે રહ્યા ને અમારા માટે વિડીયો બનાવી કે અમને સાચવવું આને, ભલે યુટ્યુબ વાળા સાચવશે, અમે નહીં સાચવ્યું, તો અમને સહેજે ફેર નહીં પડે. તો હવે નક્કી એવું થયું છે કે શનિભાઈ અને નીરવભાઈ ઘરે જમવા જાય છે અને હું દુકાન બેસીશ, કેમ કે મારે વાર લાગશે જમવામાં, બન્યું નહીં હોય. ત્યાં ભાવેશભાઈ જો બપોરનું ભોજન લઈને નીકળી ગયા.
ભાવેશભાઈ પડેકા લેવા આવ્યા છે, તમને બધાને ખબર હશે શા માટે પડેકા લાયા છે.
वाह क्या सीन है।
હમણાં એમના બાપા ટિફિન લઈને આવશે.
તો સની લેવા આવી ગયો છે મને. બંને જમી લીધું છે, હવે જઈએ છે દુકાન.
તો જમીને પાછા આવી ગયા છીએ અને આવતા વેગન તમને શું જોવા મળે છે? આપણા રોયલ ફૂડ એમના માલિક બેઠા છે આપણી દુકાને આવી.
રોયલ ફૂડ ઝોન આવવાના થોડી વાર પછી, થોડી વાર પછી.
તો અમને છે રોયલ ફૂડ ઝોન નામની દુકાન, ભાવનગર હાઈવે ઉપર હોટલ છે મોટી એ, તો જરૂરથી મુલાકાત લે. બધી જે જમાડી ખાઈ લેવાનું, ખોટી બાકાજી ના કરવી, સારું જ બનાવે.
હા, જમીએ. પેટ્રોલ મોકલજો પૈસામાં.
અમારો બધો કોન્ટ્રાક્ટ એમની પાસે જ છે. તમે જાઓ અને ખાઈ પીને જલસા કરો, પૈસા આપજો પાછા, અમારું નામ ના હલાવતા.
શું કઈ કહેવા માંગશો પેલા બ્લોગ તરફથી?
સારો વિડીયો હતો, બ્લોગ બનાવો આવો નવો.
આવો નવો બ્લોગ ચાલુ રાખો એમ કે કરશું ચાલુ.
હા, તે વાંધો નહીં.
તો પાર્થભાઈની મુલાકાત લઈને હું આવી ગયો હતો ઘરે જમવા, અને જમવા આવ્યો તો અમારા કારીગર એવા રાજુ કાકાનું બાઇક લઈને. તો ઘરેથી મનપસંદ ભોજન ગ્રહણ કરીને પાછા નીકળી ગયો તો હું દુકાને જવા. તો દુકાને જતા પહેલા બતાવી દઉં તમને એકવાર મારું ઘર અને રાજુ કાકાનું બાઇક. તો બાઇક લઈને આવતો હતો ને ત્યારે રસ્તામાં આવી ગયો પપ્પાનો ફોન કે એમના કાંઈક ડોક્યુમેન્ટ આપણી ગાડીમાં એમને ભૂલી ગયા છે. તો ગાડીમાં ચેક કર્યું આપણે કે ક્યાં એમના ડોક્યુમેન્ટ પડ્યા છે, પણ છેલ્લે પછી ગાડીમાંથી કંઈ મળ્યા નહીં. એટલે આપણે મારી દીધો સેલ સીધો સ્કૂલ બાજુ. તો સ્કૂલે આપણે હાલતા થઈ ગયા હતા ટાણા નાણા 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 કરતા.
ફાઇનલી આપણે પહોંચી ગયા હતા પપ્પાને સ્કૂલે અને સ્કૂલે આવીને આપણે જોઈ લીધું કે એમના ડોક્યુમેન્ટ એમની જોડે જ હતા, તો આપણે પછી કાઢીને એમને સ્કૂલના ડોક્યુમેન્ટ ને એ બધું આપી દીધું અને થોડી વાર ત્યાં બેસીને પાછા નીકળી ગયા કે નીરવભાઈનો ફોન આવ્યો કે એક જગ્યાએ સાહેબનું માપ લેવા જવાનું. પણ રસ્તામાં પહોંચીને જ એમનો ફોન આવ્યો કે હું હાજરમાં નથી, તો પાછા અમે રવાના થઈ ગયા અમારી દુકાન બાજુ. તો દુકાને આવીને બેઠા હતા શાંતિથી અને શનિભાઈ વિડીયો બનાવતા હતા, ત્યારે અચાનક નીરવભાઈને શી ખબર હું હુજ્યું તો કરી દીધો થોડો ફ્લેક્સ ને ફ્લેક્સ કરતા કરતા પડી ગયા. પડી ગયા તો ખુરચીની થોડીક આવડતા ઓછી થઈ ગઈ હતી, પણ બીજું કંઈ નહોતું. શાંતિથી અમને ઊભા કર્યા, ઊભા કરીને એમને બિરાજમાન થઈ ગયા હતા એવા ટેબલ ઉપર. અને પછી
ખુરશી બગાડી નાખી છે તમે એલા. આનો ટેકો કેટલો થાય જો. આ ખુરશી બંધ કરી નાખો. આ જો આમ ટેકો આટલું કરું.
પાછું પડવાની ઈચ્છા થાય છે એ બ્લોક રાખો. તમારું શું કેવું પ્રિયાંશભાઈ?
અમારે તો આમ થઈ જાય આખી. આમ બે નથી પણ મારા
એ તો મારે એમ રે તેમ રે નાખો નો તમે આમ નામ કોઈક દી.
ખુરશી મોંઘા ભાવની લાવ્યા હતા, આજે એનું ટેસ્ટિંગ થઈ ગયું. તો દુકાને ભળવે કરીને નીકળી ગયો તો હું સ્કૂલે જવા, કેમ કે પપ્પાનો ફોન આવી ગયો તો આવી જાવ લેવા.
મામાનો ઉતારો મજબૂત આવે.
તો આવી ગયા હતા કાકા.
રિયલમાંથી આવી ગયા છે હેન્ડલ. રાજુ કાકા આવી ગયા છે એટલે હવે કોઈ ચિંતા થતી નથી. અને એમના રિયલમાંથી મળી ગયું છે હેલ્મેટ. બધા જ કર્મચારી મિત્રોને રિયલ વાળા તરફથી હેલ્મેટ આપવામાં આવ્યા છે, તે બદલ રિયલનો ખૂબ ખૂબ આભાર. ખૂબ જ સારી ક્વોલિટીના હેલ્મેટ રિયલ દ્વારા પ્રોવાઈડ કર્યા છે. અને આજે હિતાભાઈ અમને મોકલી દીધા છે મસ્ત મજાના હેન્ડલ, બહુ મસ્ત હેન્ડલ આવ્યા છે.
હેન્ડલના ડેમો આવી ગયા છે, ઘણા ટાઈમથી કીધેલું હતું.
એટલે આજે પાર્ટીમાં સિલેક્શન કરીને ઓર્ડર નાખી દઈએ પાછા હેન્ડલ.
તો છેલ્લે બધું કામ પતાવીને લાસ્ટમાં આવી ગયા હતા રાજુ કાકા અમારી દુકાન ઉપર. ને દુકાન ઉપરથી પછી અમે ત્રણેય, હું, નીરવભાઈ અને રાજુ કાકા, એમના બાઇક ઉપર ગયા સીધા જ્યાં અમારી સાઇટ ચાલુ છે ત્યાં. તો ત્યાં જ્યાં કોમ્પ્લેક્સ ઉપર, અને કોમ્પ્લેક્સ ઉપર જઈને જોયું તો અમારા એક કારીગર એવા જયેશભાઈ મિસ્ત્રી એ નીચે ચા પીવા બેઠા હતા. તો સૌને આમંત્રણ આપી દીધું, તો અમે ત્યાં ડાયરો કરવા બેસી ગયા અને પછી ચડી ગયા ઉપર.
આવી ગયા હતા પાછા સાઈડ ઉપર.
આજે અમારા રાજુ કાકા 2 દિવસ પછી આવ્યા હતા
રાજુ કાકાના પાવન પગલા પડી ગયા છે આજે સાઈડ ઉપર.
સાઈટ ઉપર.
જયેશભાઈ એકલા એકલા બધું અહીંયા કામ કરે છે. આ જયેશભાઈ આખો વોર્ડરોબ ઊભો કર્યો છે 3 દિવસની અંદર.
જયેશભાઈ નકરી ફાંકા ફોજદારી કરે, બીજું કઈ કરતા નથી.
જો આ જયેશભાઈ 3 દિવસમાં આખું ઊભું કરી નાખ્યું છે.
અમે કઈ ના કરી.
એમાં મેં હાથ લગાવ્યો હતો.
તો જય માતાજી મિત્રો, અમે પાછા આવી ગયા છીએ રાત્રે આ કારીગરો જોડે વાતો કરવા. આપણા પ્રિયાંશભાઈ છે, નીરવભાઈ છે, જયેશભાઈ છે, રાજીવ કાકા છે. તો બધા વાતો કરી રહ્યા છીએ સાઈટ પૂરી થયા પછી ક્યાં ફરવા જવું એના માટે.
સાઈટ જલ્દી પૂરી થઈ જાય તો કારીગર મિત્રો સાથે એક નાનકડો એવો પ્રવાસ આયોજન કરવાની ઈચ્છા છે. બધાને જોડે લઈને ફરી આવીએ, એકવાર મજા કરી આવીએ. પણ રાજુ કાકા કે તમે જલ્દીથી આવી જજો એટલે આપણે ફરવા જઈએ. જલ્દી જલ્દી કામ પતાવો. અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરવા માટે અમે બધા ભેગા થયા છીએ અને કાલે શું શું કામ કરવાનું એના માટે કારીગર જોડે ચર્ચા કરવાની છે. એ ચર્ચા તો થઈ ચૂકી છે. હવે આજનો બ્લોગ અહીંયા જ સમાપન કરશે પીડીભાઈ.
પ્રિયાંશભાઈ, તમારું શું કેવું ફરવા જવા માટે?
મારી તો કઈ ના જ નથી.
આપણી ચાય ના નથી. આપણે બલૂન થી માંડી તરવા સુધીનું બધું હાલે એમ છે. અહીંથી તમે એમ કહ્યા કે ઓસ્ટ્રેલિયા જાવ તો આપણી હા છે. ગોવા ફ્લાઇટમાં વ્યા જાય, ટ્રેનમાં વ્યા જાય, બધું
તો વાંધો નહીં. રાજુ કાકા, તમારો શું મંતવ્ય છે? તમારે ક્યાં ફરવા જવું છે?
સબકા સાથ સબકા વિકાસ.
તમારે
જયેશભાઈ, તમારું શું કેવું? જયેશભાઈ નું એવું કહેવું છે કે આઉટ સ્ટેટમાં જઈએ તો એમને થોડું ઘણું મજા આવે,
મદિરા પાન કરવાનો આનંદ મળે.
એમને
તેમને મદિરા
મદિરા પાન કરવાનો એક આનંદ મળે.
કારીગર મિત્રો અમુક અમુક ડ્રિંક કરે છે, કારણ કે આઉટ કન્ટ્રીના એટલે આઉટ સ્ટેટના છે એટલે ડ્રિંક કરે છે, એટલે એમને આઉટ સ્ટેટમાં ફરવાની ઈચ્છા છે. રાજુ કાકા અમારા ધાર્મિક માણસ છે એટલે એમને મંદિરમાં જવાની ઈચ્છા છે. એટલે જોઈએ હવે ક્યાં જઈએ છીએ.
અને આમાં તો બધું હાલે, આમાં ગમી આવી જાય.
અને અમે તો ફરવા માટે ગમે એ જગ્યાએ જઈ શકીએ છીએ અને તમારા માટે ફરવાનો એક મસ્ત મજાનો વ્લોગ લઈને આવી જશું અમે.
વેલા તકે.
તો જલ્દીથી મળીએ.
તો આ હતું બધાનું મંતવ્ય. તો આ જ રીતે અમે બ્લોગ લાવતા રહીશું, જોતા રહેજો. મળીએ.
અને જલ્દીથી અમારા વોચ ટાઈમ, અમારો વ્યૂઝ કમ્પ્લીટ કરો તો એમાંથી થોડા ઘણા છૂટા આવે તો ફરવા સારી જગ્યાએ જઈએ.
હા,
સારું, ચલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
માતાજી.